થરા પોલીસ ઉંઘતી ઝડપાઈ ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ, કાયદો માત્ર કાગળ ઉપર જ. ઉણગામથી એલસીબીએ ઘરેથી દારૂ તો પકડ્યો, તે કામ સારું કર્યું છે, બિરદાવા લાયક છે. ઉણમાં આઉટ પોલીસ સ્ટેશન પણ આવેલ છે, તો શું આઉટ પોલીસ સ્ટેશનના જમાદાર સાહેબની નજરમાં નહીં આવતું હોય? કાંકરેજ તાલુકામાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, ઘરમાં છે તે નજરમાં આવ્યો, ખુલ્લેઆમ હોય તે નજરમાં નથી આવતો તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે હપ્તો આપવા છતાં રેડ કરવામાં આવી છે. શું આ વાત સાચી હશે તે તો હપ્તો આપવાવાળાને અને ચર્ચા કરવાવાળા લોકોને જ ખબર. કાંકરેજના થરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉણગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર બોટલ નંગ એક હજાર ચારસો પંદર, કિંમત રૂપિયા એક લાખ સિત્યોતેર હજાર પંચાવનનો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી પાલનપુર બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મેળવી ગાળુભા ગૌભા ઉર્ફે ગોવિંદસિંહ વાઘેલા રહે ઊણ, તાલુકા કાંકરેજ નાવના કબજા ભોગવટાના ખેતરે બનાવેલ ઓરડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર બોટલ નંગ એક હજાર ચારસો પંદર, કિંમત રૂપિયા એક લાખ સિત્યોતેર હજાર પંચાવનનો મુદ્દામાલ ગેરકાનૂની વગર પાસ પરમિટનો મળી આવતા સદરેના વિરુદ્ધમાં થરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.